તો Somanath મંદિર કોરિડોર વિરોધ મામલે બેઠક, જી હા, પ્રભાસ પાટણના બ્રહ્મલોરી ખાતે બેઠક યોજાઈ છે અને આ બેઠકમાં કોરિડોર મુદ્દે લડત માટે સમિતિની રચના કરવામાં આવી. પ્રભાસ હિત રક્ષક સમિતિની સર્વાનુમતિની રચના કરાઈ છે. તો સમિતિના અધ્યક્ષ તરીકે સોમપુરા બ્રહ્મ સમાજના પ્રમુખ હેમાલચંદ્ર ભટ્ટની નિમણૂક કરવામાં આવી. બેઠકમાં દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. Somanath મંદિર કોરિડોર વિરોધ મામલે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ Somanath મંદિર કોરિડોરમાં આ બેઠક જે છે તે કરવામાં આવી છે અને સમિતિના અધ્યક્ષ તરીકે હેમલચંદ્ર ભટ્ટની નિમણૂક કરાઈ છે. આપણે જણાવી દઈએ કે હાલ Somanath કોરિડોર અંગે જે વિરોધ છે તે સતત ચાલી રહ્યો છે અને બેઠકમાં જે સમિતિના અધ્યક્ષ તરીકે હેમલચંદ્ર ભટ્ટની નિમણૂક કરવામાં આવી છે. તો Somanath મંદિર કોરિડોર વિરોધ મામલો જે છે તે એક ચર્ચાનો વિષય બન્યો છે. આ સાથે જ જે સમિતિના અધ્યક્ષ છે તેઓની પણ રચના કરવામાં આવી છે. બ્રહ્મ સમાજ સાથે અનેક સમાજ આ બેઠક સાથે જોડાયા હતા અને ત્યારે આ અંગે ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી.
સોમપરા સમાજમાં બ્રહ્મપુરીની અંદર સર્વજ્ઞાતિ અને જે ત્રણસો ચોર્યાસી છે એ બધીનું આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. એ મિટિંગની અંદર લોકોનો એક સૂર હતો કે ભાઈ અમારે કામ ધંધા કરવા કે અમારે કચેરીઓને ધક્કા ખાવા. ત્યાર પછી સર્વમતીએ નક્કી કરવામાં આવ્યું કે ભાઈ તો આપણે કમિટી બનાવવી જોઈએ. જે આ ક્ષેત્રનું નામ પેલું જૂનો પ્રભાસ નામ છે, એટલે પ્રભાસ પાટણ હિતરક્ષક સમિતિની રચના કરવામાં આવી. એ રચનાના અધ્યક્ષ તરીકે તથા કાર્યભારી સભ્ય તરીકે